પ્રકરણ 6, વિજ્ઞાનસ્ય ચમત્કારાઃ. નમસ્તે બાળમિત્રો, સુપ્રભાત.
સુપ્રભાત ટીચર.
સરસ. બાળમિત્રો, ચાલો હું તમને શાળાના વર્ગખંડમાં રહેલ આધુનિક વસ્તુઓનો સંસ્કૃત ભાષામાં પરિચય કરાવું. જુઓ બાળમિત્રો, એતત વ્યજનમ. આ પંખો છે. એતત વાતાયનમ. આ બારી છે. એતત પુસ્તકમ. આ પુસ્તક છે. એતત ગોલદીપ. આ બલ્બ છે. એષઃ કબીરઃ. આ કબીર છે. એષા મોના અસ્તિ. આ મોના છે. એષા ઉત્પીઠિકા અસ્તિ. આ ટેબલ છે. બાળમિત્રો, આ રીતે આપણે આપણી આસપાસ રહેલી આધુનિક વસ્તુઓનો પરિચય સંસ્કૃત ભાષામાં કરાવી શકીએ છીએ તથા અવનવા ઉપકરણોના સંસ્કૃત નામો જાણવા પણ મળે છે. તમને સમજ પડીને બાળમિત્રો?
હા ટીચર.
સરસ. તો ચાલો આજે આપણે એવા જ વર્તમાન યુગના કેટલાક સાધનોના સંસ્કૃત નામોથી પરિચિત થઈએ. એતત વિજ્ઞાનસ્ય યુગમ. આ વિજ્ઞાનનો યુગ છે. અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાનસ્ય ચમત્કારાન વયમ પશ્યામઃ. અહીં ત્યાં અને બધે વિજ્ઞાનનો ચમત્કાર આપણે જોઈએ છીએ. એષઃ ભ્રમણભાષઃ. આ મોબાઈલ ફોન છે. જનાઃ ભ્રમણભાષેણ પરસ્પરં વાર્તાલાપં કુર્વન્તિ. લોકો મોબાઈલ ફોન વડે પરસ્પર વાતચીત કરે છે. એતત શીતકમ. આ કૂલર એટલે કે ફ્રિજ છે. જનાઃ શીતકસ્ય શીતપેયમ જલમ પીબંતિ. લોકો ફ્રિજનું ઠંડુ પાણી પીએ છે. એતત સંગણકમ. આ કમ્પ્યુટર છે. યશઃ સંગણકમ ચાલયતિ. યશ કમ્પ્યુટર ચલાવે છે. સંગણકેન વિવિધાની કાર્યાણિ સરળમ શીઘ્ર ચ ભવન્તિ. કમ્પ્યુટર વડે જાત જાતના કામો સહેલાઈથી અને ઝડપથી થાય છે. એતત દૂરદર્શનમ. આ દૂરદર્શન એટલે કે ટેલિવિઝન છે. જનાઃ દૂરદર્શન માધ્યમેન વાર્તાઃ ચલચિત્રાણિ વિવિધાન કાર્યક્રમાન પશ્યન્તિ શ્રવણન્તિ ચ. લોકો દૂરદર્શનના માધ્યમથી દેશ વિદેશના સમાચારો, ચલચિત્રો અને કાર્યક્રમો જુએ છે અને સાંભળે છે.
એતત વિમાનમ અસ્તિ. આ વિમાન છે. વિમાનમ આકાશમાર્ગે ચલતિ. વિમાન આકાશમાર્ગે ચાલે છે. વિમાનયાત્રા રોમાંચમ દદાતિ. વિમાન દ્વારા કરાતો પ્રવાસ રોમાંચ આપે છે. વિમાનેન દૂરસ્થાનસ્ય યાત્રા શીઘ્રં પૂર્ણા ભવતિ. વિમાનથી દૂરના સ્થળની યાત્રા ઝડપથી પૂરી થાય છે. એતત વ્યજનમ. આ પંખો છે. વ્યજનમ ભ્રમણ કરોતિ. પંખો ફરે છે. વ્યજનમ તાપમ હરતિ. પંખો તાપ હરે છે. બાળમિત્રો, સમજ પડીને તમને?
હા ટીચર.
સરસ. તો ચાલો બાળમિત્રો, તમે પણ તમારા ઘરમાં હોય તેવી આધુનિક સાધનોની યાદી સંસ્કૃત ભાષામાં લખી લાવજો.